ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા રેસકોર્સ ખાતે શ્રદ્ધાંજલિ કાર્યક્રમ. વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા આજે છઠ્ઠી ડિસેમ્બર બે હજાર પચીસ શનિવારના રોજ બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના મહાપરિનિર્વાણ દિવસ નિમિત્તે શ્રદ્ધાંજલિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ વડોદરાના રેસકોર્સ ખાતે સ્થિત ડોક્ટર બાબા સાહેબની પ્રતિમા પાસે યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત ડોક્ટર બાબા સાહેબની પ્રતિમાને ફુલહાર અર્પણ કરીને કરવામાં આવી હતી. ત્યારબાદ કોંગ્રેસના અગ્રણી નેતાઓ, કાર્યકર્તાઓ અને ઉપસ્થિત નાગરિકોએ તેમને પુષ્પાંજલિ અર્પણ કરી ભારતના બંધારણના નિર્માતાને આદરપૂર્વક વંદન કર્યું હતું. આ અવસરે સૌએ ડોક્ટર આંબેડકરના સિદ્ધાંતોને યાદ કર્યા હતા. આ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ દરમિયાન વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનોએ જણાવ્યું હતું કે ડોક્ટર આંબેડકરના વિચાર અને આદર્શો આજના સમયમાં વધુ પ્રાસંગિક છે. તેમણે ભારપૂર્વક કહ્યું હતું કે બંધારણીય મૂલ્યોનું રક્ષણ કરવું એ દરેક નાગરિકની નૈતિક જવાબદારી છે.